Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર છોટાઉદેપુર રામભક્તિમાં રંગાયું. શ્રી રામજીની પ્રતિમા સાથે ભવ્ય બાઇક રેલી નગરમાં ફરી. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે સમગ્ર છોટાઉદેપુર જિલ્લો પણ રામ ભક્તિમાં રંગાયો છે અને ઠેર ઠેર જગ્યાએ મંદિરોમાં અને જાહેર જગ્યાઓ પર શ્રી જય શ્રી રામના જયઘોષ સાથે ધાર્મિક કાર્યક્રમો અને પૂજન અર્ચન, હનુમાન ચાલીસાના પાઠ વગેરેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજ રોજ છોટાઉદેપુરના રામ ભક્તો દ્વારા વિવિધ કાર્યક્રમો સાથે બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામજીની પ્રતિમા અને ડીજે ઉપર રામજીના ભજનોની સુરાવલી સાથે ભગવા ધ્વજ સાથે નગરના આબાલ વૃદ્ધ સૌ કોઈ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. રેલી ગોરારામજી મંદિરથી નીકળી નગરના મુખ્ય રાજમાર્ગો પર ફરી હતી અને ઠેર ઠેર નગરજનો દ્વારા પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને જય શ્રી રામના ગગનભેદી નારા સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.